તો દોસ્તો, અમારી વિરમ ઝાલા બ્લોગ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો જુઓ, આજે આપણા ખેતરની અંદર થ્રેસર લાવ્યા છીએ ઘઉં કઢાવવા માટે. તો દોસ્તો, વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. અને આ part two video, part one video પણ આપણી ચેનલમાં મૂકેલો છે. તો દોસ્તો, ઘઉંનું થ્રેસર કાઢવાનું ચાલુ છે, તો લાઈક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને અમને સપોર્ટ કરજો. તો thank you. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે. જો આપણા યુટ્યુબર, હા, વિરમ ઝાલા બ્લોગ ચેનલના યુટ્યુબર કેવા દોડીશું ફટાફટ. હા હા હા, લમણો વાળે. હા ભાઈ, ફટાફટ દોડો, ફટાફટ દોડો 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 દોડો. જો આ બાજુ દૂર, આ બાજુ દૂર. મિલન, ફટાફટ હડો હડો હડો. તો આ પેલા ભેગું કરાવી લીધું હતું આપણે. ભેગું કરવાનું એક બાજુ ચાલુ છે. હા, હેમાજી આવે છે, હેમાજી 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 આયા. હા, અને ઘઉં આ ઢગલો ઢગલો ઢગલો. વાહ, હારો મોણો બે ઓછો પડ્યો નહીં?
ઓછો જ પડે.
હા, બે મોણો ઓછો.
આ તો હમણાં થઈ રહ્યા.
હા,
પેલેથી લેવડો હોય બે જણા જ નાખો.
હડો હડો હડો, જલ્દી ફટાફટ.
થઈ રહ્યા.
કિરણિયા, અલ્યા તું હા ફોરવર્ડ કર ફટાફટ. હે હા, જલ્દી બતાય.
ડાબા મેલાય નહીં.
હવે મેલાવું હાલ જ સા મેલતા હું વાર્તા બધું તૈયાર.
આવું ચાલ પાડા છે.
એક માણસ હમણાં હાલ તો બે તો તૂટે, એક બીજું તૂટે. એમાં દોડજે દોડ દોડ જલ્દી, હવે દસ મિનિટ હવે વધારે.
એ લાયા આવે તો ફોડી ફોડી આખી મંગાઈ દો.
હા, એ તો મગાવું.